જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. મગફળી ભાઈ માંડવી ગિરનાર ચાર પાટલા લઈ ગઈ કમ્પ્લીટ. વરસાદ પછી ભાઈ હજી કંઈ આમાં કર્યું નથી આપણે. કાલે સુફરને એવું નાખ્યું ત્યારે આપણે વિડીયોમાં આગળ બતાવ્યું. આજે કામ ચાલુ છે ભાઈ. ભૂંડણા, સુવર, રોજડા ને એવું બધું હેરાન કરે ને માંડવી વીખી નાખે, એટલે આપણી જ્યાં ફરતી હેઠો પારો હોય ને આ રીતના લાકડા ખોડી, ત્યાં લાકડા આપણે અણી કાઢેલી હોય પહેલાં આને કાપીને અણી કાઢી લેવાની, પછી હવે ઘણથી સેજ ગારા જેવું હોય એટલે બેસી જાય, હલબલે નહીં આમાં કંઈ ગમે એવો વાયર મારો ને પછી આમાં ઝીણો વાયર બાંધી દેવાનો એટલે કમ્પ્લીટ થઈ જાય. હવે અણી કાઢેલા લાકડા આપણે હમણાં બતાવી, જેટલું બેહાડવું એટલું બેસી જાય. અઢી ફૂટ જેવું ઉપર રહેવા દેવાનું એટલે બે વાયરના રાઉન્ડ આવી જાય એમાં. જે આ રીતની અણી કાઢેલી હોય આમ કરીને બેહાડી દેવાનું. પછી માથે બે ત્રણ ઘણ મારી દો એટલે કમ્પ્લીટ થઈ જાય. એક રા એક બે કાંઈ આવી જાય વાયર, એક અહીં આવી જાય એટલે ભૂંડણું ઉપરથી નીચેથી નીકળી ના શકે. અને ગિરનાર ચારમાં ભાઈ ફાલની વાત કરું તો જોરદાર ફાલ લાગી ગયો છે. જો ખાલી હુયા તમે, ટોટલી બધી માંડવી ભાઈ આવી જ છે હુયાવાળી જ. બધી માંડવીમાં આવડે એટલા જ હુયા છે. અને પાટલા લાગી છે. કાલે સુફર આપણે નાખશું, એ બતાવશું કયું સુફર હે. કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને આ ભાઈ આપણે આમાં કોઈ શોર્ટ કે એવું કંઈ નથી મૂકતા લાઇટનો, પણ આપણે નોર્મલ આપણે પંપની બેટરી હોય ને એની ઉપર નાના ડીમિયા અથવા તો ઓલા સોલારવાળા ડીમિયા એવું કંઈક ફિટ કરી દઉં એટલે આવતા નથી બહુ આપણે, જો કે ક્યારેક વળી આવી જાય તો એના માટે સેફ્ટી થઈ જાય. અને આ હોય કામ ભાઈ બે કલાકનું. લાકડા આપણે કાપીને રાખ્યા હોય તો પાણી કાઢેલા કમ્પ્લીટ અત્યારે સહેજ ભેજ જેવું હોય જમીનમાં ગારા જેવું તો એ નાખી દેવાના, ઘણ મારી દેવાનો એટલે વાયર ફિટિંગ કરતા આવીએ. હમણાં બતાવીએ આપણે વાયર બાંધવાનું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. ગિરનાર ચાર માંડવીમાં ભાઈ આપણે ભૂંડણા ને ભૂંડણા આવતા હોય ને એના માટે આ વાયરને કમ્પ્લીટ કરી છે. લાકડાનું ભાઈ આપણે આગળ વિડીયોમાં બતાવ્યું એમ આ રીતના લાકડા ખોલીને વાયરને ભાઈ આવો ઝીણો વાયર રાખી બે રાઉન્ડ મારી દેવાના. એક અહીં નીચે માર્યો, એક અહીં ઉપર, આ રીતના આટી મારી દેવાની. આ રીતના આટી મારી તાણી લેવાનો, ટાઈટ રાખી દેવાનો થોડોક, એટલે વાંધો ના આવે. ત્રણ કલાકમાં ભાઈ પચીસ વીઘા અમે કવર કરી લઈએ, બે જણા હોય ને એટલે. એક લાકડા નાખતો જાય, એક ખોડતો જાય, પાછો એક બીજો વાયર નાખતો જવાનો અને એક પાછો પાછળ આ રીતના ફિટ કરતો જાય, બાંધતો જાય. બાંધવામાં ભાઈ આટી મારી દેવાની ગમે એમ, આ રીતના આટી મારી દેવાની. બે વાયર એકદમ દેખાતા જઈએ તમને. બે અઢી ફૂટની ઊંચાઈ રાખીને બાંધી દેવાનો. અને બધી ગિરનાર ચાર પચીસ વીઘા હે, ત્રણ કલાકમાં જ કવર થઈ જાય ભાઈ આખે આખું ખેતર. ભૂંડણા બુંડણા તમારે કોઈ વસ્તુ આવે નહીં. પછી આમાં હે ને આપણે ઓલા ડીમિયા આવે ને ત્રણ ચાર રૂપિયાનું એક ડીમિયું, એ ડીમિયું મારી દેવાનું ચાર પાંચ થાંભલા મૂકીને, એટલે તમારે ડીમિયા બળતા હોય આપણે બેટરી ઉપર, પંપની બેટરી આવે ને આપણી બેટરીવાળા પંપની, એમાં ખરાબ થઈ ગયું ને એ બેટરી હાલે, એને આપણે કોઇલ લઈ લેવાની છે, ચાર્જિંગ થયા રાખે ને બધું કામ હાલે ભેગું. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને.